ગેસનું સિલિન્ડર ખૂણામાં પડ્યું છે, એને સિંહાસન બનાવી દીધું છે, કોઈ મહેમાન આવે ને તો એમાં બેહાડે છે. તમને નવા નવા ફરફરિયા આપી દે છે, નવા નવા કાગળો, આજે અહીંયા ભાગો, આજે તાલુકામાં ભાગો, આજે મામલતદારમાં ભાગો. તમે આ જ કામમાં ગૂંચવાઈ રહો અને તમારી જમીન નીચેથી ખેંચી લેશે. તમારા સ્કૂલો બંધ કરે છે, સ્કૂલો જર્જરિત છે. એ લોકો ધારે ને આ રોડ મોદી આવે તો બનાવે છે કે નહીં? તમે જોયું છે ને કેવડિયાનું? ધારે ને તો એક દિવસમાં એક સ્કૂલ ઊભી કરી દે અને ફૂલ શિક્ષકો અહીંયા મૂકી દે, પણ નહીં કરે. એમને તમને મજૂર રાખવાનું છે, એમને તમને જાતિના દાખલા નથી આપવાના. અમારા ડુંગર વિસ્તારમાં મોટી મોટી કંપનીઓને ડુંગરો આપી દીધા છે, જેમાં અંદર ડ્રિલિંગ થાય છે, ખાલી સર્વેના નામ પર, પણ અંદર એસિડ નાખવામાં આવે છે, જેનાથી ખેતી બગડી ગઈ છે, પાણીમાં એસિડ આવી ગયું છે. તમે આવો, આંબા ડુંગર હોય, તુરખેડા હોય, આપણા જ પડોશી છે, આપણા સગા સંબંધીઓ ત્યાં છે, એમની શું હાલત છે એ જો. આ દીમક છે, જીવડા છે, ત્યાંથી શરૂ કર્યું છે, અહીંયા ખાતા ખાતા આવી જશે. અહીંયા તમે પણ નહીં દેખાવ. એસિડનું પાણી પીને કેટલા લોકો જીવાના છે? તમને ખબર પણ નહીં પડે. સર્વેના નામ પર તમારી ખેતી બરબાદ કરવાના છે, આ જંગલો બરબાદ કરી દેશે. છત્તીસગઢની હાલત જો, ત્યાં આદિવાસીઓને મારે છે, ખુલ્લેઆમ ગોલી મારે છે, નાના નાના બાળકોની મુંડી ઉડાવી દે છે, હાથ કાપી નાખે છે, બહેનોના સ્તન કાપી નાખે છે. એક દિવસ દૂર નથી કે ત્યાંની પરિસ્થિતિ અને અહીંયાની પરિસ્થિતિ એક હશે. તમે છો, તમારા બાળક હશે કે નહીં એ તમને પણ નહીં ખબર હોય. તમારું નામ ઇતિહાસ થઈ જશે. તમે ઇતિહાસ એવું બનાવો કે તમે લોકોને ભગાડ્યું, આ વિસ્તારના લોકોએ બહારના ચોરોને ભગાડ્યું, એવી ઇતિહાસ બનાવો. એવું તાકાત રાખો તમે, તમારામાં છે. અને એ છે ચૂંટણી. ચૂંટણી આવે તો સારા ઉમેદવારને વોટ આપો. સર્કસમાં જોકરો ફરે છે, અહીંયા આવશે, રમત ગમત કરશે, તમને ચોકટા ખવડાવશે, બધું રમાડશે, પણ પછી તમને અહીંયાથી કાઠિયાવાડ મજૂર જ મોકલવાના છે. અને ત્યાં તમારી શું હાલત છે તમને ખબર નહીં. અમને ખબર છે. આ જે હું વસ્તુ કહું છું એ અમારા હાપેશ્વરમાં પહોંચી ગયું છે, આંબા ડુંગર પહોંચી ગયું છે. અમે એની લડત શરૂ કરવાના છે, અમે મોટો આંદોલન પણ કરવાના છે. તો અમે તમારા બધાનું ટેકો જોઈએ છે. ટેકો આપશો ને? જોહાર, જય આદિવાસી.
ખૂબ સરસ.